નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું બોળો બનેલ એક સત્ય ઘટના વિશે. વૈશાખ મહિનાને બળબળતે બપોરે ખોખરાના ડુંગરામાં બફાયેલો ઘોડેસવાર એક વાડીએ આવીને ઉતરી પડ્યો. પોતે ને ઘોડો બેય પરસેવે નાહી રહ્યા હતા. હાંફતા ઘોડાને વાડીના વડલાને થડે બાંધીને અસવારે હથિયાર ઉતાર્યા. ધોરિયાને કાંઠે બેસીને પોતે હાથપગ ધોવા લાગ્યો. ગામનું નામ ભૂભલી છે અને વાડીના ધણીનું નામ છે સોંડો માળી. સોંડો માળી કોસ હાંકતો હતો. કંગાલ બે બળદ કોસ હાંકતા હતા. કાગડાએ ઠોલી ઠોલીને લોહીલુહાણ કરી નાખેલા કાંધ, સોંડાએ ઉમેળી ઉમેળીને તોડી નાખેલા પૂંછડાં, બેસુમાર બંગાઓ, લોહી-માંસ વિનાના શરીરના બે હાડપિંજર એવા એ બે બળદો છે. એક સો ને એક કાણાવાળો એક સો છે કોસ છે. મંડાણ ઉપર પહોંચે ત્યારે અંદર માત્ર એક બોખ પાણી રહે અને ચીથરેલ સોંડો. અસવાર એ બધું નિહાળી રહ્યો. હાથ મોં પર પાણી છાંટીને પોતે તડકો ગાળવા ધોરિયાની કૂણી લીલી ધ્રો ઉપર દેહ ઢાળીને બેઠો. કોસ હાંકતાં હાંકતાં સોંડાએ વાત ઉચ્ચારી, "ક્યાં રેવા? " "રેવા તો ભાવનગર. " "ત્યારે તો રાજના નોકર હશો? " "હા, છીએ રાજના નોકર. " "સપાઈ લાગો છો સપાઈ." "હા, સપાઈ છીએ. " "એલા, તમે નમકહલાલ કે નમકહરામ? " "કેમ ભાઈ? નિમકહરામ ને નિમકહલાલ વળી કોને કહેવાય? " "નમકહલાલ હો તો ઠાકરોને કહો નહીં. " "શું? " "કે આ આખો દી સાંસલા ને કોળિયાર જ માર્યા કરશે કે વસ્તીના સામું કોક દી જોશે? અને રળિયુના ઓરડામાં ધર્યો છે તે નીકળતો જ નથી. ખેડૂના ઘરમાં ખાવા ધાન નો રેવા દીધું. ઈ તે રાજા છે કે કસાઈ? વસ્તી તો કેમ જાણે એના ગોલાપા કરવા જ અવતરી હોય. સોંડો તો કોસ હાંકતો જાય ને રાજાને બેસુમાર ગાળો દેતો જાય. અસવારનું મોં મલકતું જોઈને સોંડાની જીભમાં સાતગણો વેગ આવવા લાગ્યો. એણે ન કહેવાના વેણ કહી નાખ્યા. અસવારને કકડીને ભૂખ લાગેલી. સોંડાની શબ્દપ્રસાદીથી તો એની ભૂખ ઊલટી વધી. સોંડાને એણે પૂછ્યું, "ભાઈ! ભૂખ લાગી છે. કાંઈ ખાવાનું આપીશ? " શું આપે? કાળજા અમારા? તમે બધાએ ભેળા થઈને ખેડૂના થરમાં ધાન ક્યાં રહેવા દીધું છે? બોળો ખાવો છે? બોળો? બોળો શું? બાપ ગોતર બોળોય દીઠો નથી ને? એમ બોલીને સોંડાએ વડલાની ડાળે એક નવી દોણી ટીંગાતી હતી તે ઉતારી. સાસની અંદર ઘઉંનું થૂલું ભરડેલું ધાન નાખીને ખેડુ લોકો રાંધે અને પછી એમાં મીઠું નાખીને ખાય એનું નામ બોળો. સોંડો પોતાને નામે માટે સવારે બોળો લઈ આવેલો. લાવીને એને ઊંચે વડલાની ડાળે ટીંગાડેલો. એક તો દોણી નવી હતી, ઉપરાંત એ વડલાની ઘટાને છાંયડે શીળી હવામાં ઘણી વાર સુધી રહી એટલે બોળો અતિશય શીતળ બની ગયેલ. પાંદડાનો એક દળિયો એટલે કે પડિયો બનાવીને સોંડાએ એમાં બોળો ભરી પરોણાને આપ્યો. ક્ષુધાતુર અને તાપમાં તપેલા એ શિકારી ક્ષત્રિયને ખાટી અને શીતળ વસ્તુ જ એવી તો મીઠી લાગી કે પલવારમાં એક દળિયો ખલાસ કરીને એણે કહ્યું, "વધારે છે? " સોંડે મીઠું મીઠું હસીને કહ્યું, "કેમ, મારે ખવાઈ નહીં રહેવા દેવું એને? " એમ કહીને એણે બીજો દળિયો ભરી દીધો. મહેમાનને એવી તો લજ્જત આવી કે હર્ષભેર સોંડાએ આખી દોણી ખાલી કરી બધો બોળો મહેમાનને ખવરાવી દીધો. પરોણાનું પેટ ઠર્યું તેમ દુ:ખ-દાઝથી ભરેલા એ ખેડૂતની આટલી ઉદારતા જોઈને એનું અંતર પણ ઠર્યું. તડકો નમ્યો, સાંજ નમી. શિકારી સવાર થયો. જાતા જાતા એણે પૂછ્યું, "ભાઈ, તારું નામ શું? " "સોંડો." મુસાફરે ગજવામાંથી નોંધપોથી કાઢીને નામ લખી લીધું. સોંડો બોલ્યો, "કેમ, બોળો ચાખીને દાનત બગડી તો નથી ને? નામ સીધને લખો." હસતાં હસતાં અસવાર બોલ્યો, "ભાઈ, ભાઈ, ભાવનગર કોઈ દિવસ આવશો ને? હેં? ભાવનગર આવીએ એટલે તારા જેવા સિપાઈ ઠોસે ચડાવીને વેઠે જ ઉપાડી જાય. તેં તો વળી બોળો ખાધો ને નામેય લખ્યું એટલે ઓળખીતાને બે ઠોસા વધુ લગાવે, ખરું ને? ભગવાન અમને કોઈ દી ભાવનગર ન બતાવે." બીજા દિવસનું મોંસૂઝણું થયું ત્યારે છાશ રોટલો સિરાવીને માથે કોસ મેલી વરત વરતડી પે અને ઢાંઢા સોતો સોંડો વાડીએ જવા નીકળે છે. બરાબર એ જ ટાણે બે હથિયારબંધ ઘોડેસવાર આવીને ઊભા રહ્યા અને પૂછ્યું, "સોંડો માળી કોનું નામ? " "મારું નામ સોંડો." કહીને ધડકતે હૈયે સોંડો થંભ્યો.
તમને ભાવનગર તેડાવ્યા છે. કોણે, બાપા? ઠાકોર વજેસંગજીએ, પંડે. આ સાંભળી સોંડાના અંતરમાં ફાળ પડી. એને ગઈ કાલની વાત સાંભરી. લાગ્યું કે નક્કી કાલ મેં ગાળ્યું દીધેલી ઈ ઓલે અસવારે જઈને ઠાકોરને સંભળાવી હશે અને હવે નક્કી મને કેદમાં નાખશે. બોલાશ સાંભળીને સોંડાની ઘરવાળી અને એના છોકરાં પણ બહાર નીકળી ઓસરીએ ઊભેલાં. એમને કાંઈ સમજ ન પડી. સોંડાએ બાયડીને કહ્યું, હવે આપણા તો રામ રામ સમજવા. બળદ અને કોસ મેલી દઈ સોંડો અસવારોની સાથે ભાવનગરને પંથે પડ્યો. માર્ગે જાતાં જાતાં મનથી નક્કી કર્યું, ભલે હાથમાં કડિયું જડે પણ ભેળાભેળ ઠાકોરને મોઢામોઢ જ મારેક ઈના ઈ વેણ સંભળાવી લેવા છે. હવે લૂંટાણા પછી ભો શો રાખવો? સોંડો પહોંચ્યો. રાજમહેલની મેડી ઉપર ચડવા લાગ્યો. ઉપર ચડીને ઓરડામાં જ્યાં નજર કરે ત્યાં સ્તબ્ધ બની ગયો. એણે કાલના ઘોડેસવારને ખુદને જ ગાદી ઉપર બેઠેલ જોયો. આ તો ઠાકોર પોતે! સોંડો ભયભીત બની ગયો. ઠાકોર વજેસંગજીએ એને પોતાની પાસે બેસાડ્યો અને પંપાળીને પૂછ્યું, પણ સોંડા, તું બીવે સે શા માટે? બાપા, કાલ તમને બહુ ગાળો દેવાઈ ગઈ એટલા માટે. એમાં શું ખોટું થયું, ભાઈ? તમે તો અમારા છોરું કહેવાઓ. તમારે દુ:ખ હોય તો દુ:ખ રોવાનો હક છે. બચ્ચાની ગાળો તો માવતરને ઊલટી મીઠી લાગે. સોંડો શાંત પડ્યો. ઠાકોરે કચેરીમાં બેઠેલા અમીરોને અને અમલદારોને આગલા દિવસની વાત સંભળાવી. ઓહો જેસાભાઈ, પરમાણંદદાસ, શું કહું? આ ભોળિયો ખેડૂત વગર ઓળખે આદરમાન, એ મીઠો બોળો અને એથીય મીઠી એની સાચુકલી ગાળો. એવી મજા મને આ મોલાતની મીઠાઈઓમાં નથી પડી. બોલતાં બોલતાં ઠાકોરની છાતી ફૂલવા લાગી. ઠાકોરે ફરી પૂછ્યું, સોંડા, તારે કેટલી જમીન છે? બાપુ, સો વીઘા જમીન ને એક કોસની વાડી છે. મહારાજાએ જેસાભાઈ વજીરને કહ્યું, એક ત્રાંબાનું પતરું મંગાવો. ત્રાંબાનું પતરું આવ્યું. એના ઉપર ઠાકોરે લખાવ્યું કે સોંડાને બાર સાતીની જમીન અને છ વાડીના કોસ આપવામાં આવે છે.
પતરા પર એ લખાયું. પાછા ઠાકોર બોલ્યા, અને પતરામાં લખો કે આ બધું ઠાકોર એનો બોળો જમ્યા તે માટે આપ્યું છે. એ પણ કોતરાઈ ગયું. પછી દરબાર બોલ્યા, પણ એ બિચારો આટલી જમીન ખેડવાના બળદ લેવા ક્યાં જશે? આપો બાર બળદ, બાર બળદ આપો. વળી દરબારે કહ્યું, બિચારો વાવણી કરવા દાણા લેવા ક્યાં જશે? આપો વીસ કળશી બાજરો, બાજરી આપો. બિચારાના છોકરા છાશ લેવા ક્યાં જશે? આપો ચાર ભેંસો, ચાર ભેંસો અપાઈ. રૂપિયા એક હજાર આપો. માથે મદ્રાસી શેલું બંધાવીને સોંડાને ભૂંભલી પહોંચાડી દીધો. સોંડાના પરિવાર પાસે અત્યારે એ લેખ મોજૂદ છે. એના પૌત્રો આબાદ સ્થિતિમાં છે. એક દિવસ વજેસંગજી શિકારે નીકળેલા. ઓળખાય નહીં તેવો શિકારી લેબાસ પહેરેલો. સમઢિયાળા ગામમાં એક ખેતરમાં મોલ ઊભા હતા અને એ ઊભા મોલમાં પોતે ટૂંકો રસ્તો લેવા માટે ઘોડો ચલાવ્યો. ખેતરમાં કણબીની ડોશી ઊભેલી. પોતાના મોલ છગદાતા જોઈને ડોશીએ ઘોડેસવારને બેચાર ગાળો દીધી, મારા રોયા, ભાળતો નથી? પીટિયા ઊભા ખેતરમાં ઘોડો હાંકસ તે લાજતો નથી? મહારાજાએ ખોટો ગુસ્સો કરીને કહ્યું, ડોશી, ગાળો કેમ કાઢસ? ઓળખસ અમે રાજના નોકર છીએ. જેલમાં ખોસી દેશું જેલમાં. હવે જા જા રોયા, તારા જેવા સપારડા તો કેક આવે ને જાય. બાપુ વજેસંગના રાજમાં કોનું દેન છે કે કેદમાં પૂરે? ઠાકોર ચાલ્યા ગયા. મનમાં વિચાર કર્યો કે વાહ, મારી પ્રજા કેવી નીડર! મારા પર એને કેવો વિશ્વાસ! એને વધુ નીડર બનતા શીખવું તો જ મારું જીવ્યું પ્રમાણ. એણે એ ડોશીના કુટુંબને કાયમની પટલાઈ આપી અને જમીન પણ ઇનામમાં દીધી. મિત્રો, અમારો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. Thank you.